banaskantha જિલ્લામાં એક યુવતીને પ્રેમ કરવો ભારે પડ્યો છે. પોતાના પ્રેમીને પામે તે પહેલાં જ પિતા અને કાકાએ તેની નિર્મમ હત્યા કરી છે. જોકે યુવકે પોલીસ ફરિયાદ નોંધાવતા શું મામલો સામે આવ્યો તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના સરહદી થરાદ પંથકમાંની એક યુવતી પાલનપુર ખાતે નીટની પરીક્ષાનો અભ્યાસ કરતી હતી અને એક હોસ્ટેલમાં રહેતી હતી. જ્યારે પોતાના ગામથી પાલનપુર આવી રહી હતી તે દરમિયાન રસ્તામાં એક યુવકના સંપર્કમાં આવે છે અને પોતાના વાહનમાં બેસી પાલનપુર આવતી હતી. તે દરમિયાન પોતાના અને એ યુવકના નંબરની આપલે થાય છે અને આપલે થયા બાદ થોડા દિવસ બાદ વાતચીત શરૂ થાય છે અને વાતચીત શરૂ થયા બાદ બંને યુવક અને યુવતી પ્રેમમાં બંધાય છે. જોકે અવારનવાર આ યુવક અને યુવતી પાલનપુરના બાલારામ, માઉન્ટ આબુ સહિત અનેક સ્થળો પર ફરવા ગયા હતા. જોકે થોડા દિવસ બાદ જે યુવતી હતી આ યુવતીના પરિવારે પ્રસંગ હોવાના કારણે પોતાના ઘરે ગઈ હતી અને ઘરે ગયા બાદ પરિવારને જાણ થાય છે અને પરિવાર દ્વારા ભણવાનું સ્પષ્ટપણે ઇનકાર કરવામાં આવે છે, તેનો મોબાઈલ પણ લઈ લેવામાં આવે છે. ત્યારે આ યુવતી દ્વારા તેના પ્રેમીને મેસેજ છોડવામાં આવે છે કે તું મને લઈ જા, નહીં તો મારા લગ્ન અન્ય જગ્યાએ આ લોકો કરાવી દેશે. જોકે થોડા દિવસ બાદ આ જે પ્રેમી છે પ્રેમીને જાણ થાય છે કે જે યુવતી છે તેની હત્યા થઈ છે. જોકે આ તમામ બાબતને લઈને પ્રેમી યુવકે હાઈકોર્ટના દ્વાર ખખડાવતા તેને માલુમ પડ્યું કે આ યુવતીની મોત મળ્યું છે. જોકે આ તમામ બાબતને લઈને થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા એવી માહિતી મળી કે જે યુવક અને યુવતી એકબીજાના પ્રેમમાં મગ્ન હતા અને અવારનવાર અનેક સ્થળો ઉપર ફરતા હતા. જોકે પરિવારને જાણ થઈ હતી અને પરિવાર દ્વારા આ જે બંનેનો પ્રેમ હતો આ પ્રેમ ન મળે અને બે એકબીજા ન પામી શકે તે માટે જે યુવતી હતી આ યુવતીને ઘરે લઈ જવામાં આવી હતી અને ઘરે લઈ ગયા બાદ જે ભોજન આપવામાં આવ્યું તેના ભોજનમાં ઊંઘની ગોળીઓ આપવામાં આવી હતી અને ઊંઘની ગોળી આપ્યા બાદ બેભાન થાય છે અને બેભાન થયા બાદ તેને ગળું દબાવી પિતા અને કાકા દ્વારા તેને ટૂંપો આપવામાં આવે છે. જોકે આ વાતની જાણ બહાર ન જાય તે માટે આ પિતા અને કાકા રાતોરાત આ યુવતીના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. ત્યારે એવી પણ માહિતી મળી કે યુવક દ્વારા જે પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી, આ ફરિયાદમાં જે યુવક હતો એ યુવક અમદાવાદના મિર્ઝાપુરામાં લિવ ઇન રિલેશનશીપનો સંબંધ બાંધ્યો હતો, મૈત્રી કરાર કર્યો હતો. છતાં પણ પોલીસની મદદથી તેમને ત્યાંથી પકડી ત્યાં લઈ જવામાં આવે છે અને પોલીસ મથકે લઈ ગયા બાદ જે યુવતી હતી આ યુવતીને તેના પિતાને સોંપવામાં આવે છે અને પિતાના દ્વારા ઘરે લઈ ગયા બાદ તેને જમવાનું આપવામાં આવે છે અને જમવામાં ઊંઘની ગોળી આપવામાં આવે છે અને ઊંઘની ગોળી આપ્યા બાદ આ યુવતી બેભાન થાય છે અને બેભાન થયા બાદ આજે પિતા અને કાકા તેના દુપટ્ટા વટે નિર્મમ હત્યા કરે છે. ત્યારે સવાલ એટલો છે કે એક બાજુ રાજ્યની સરકાર મહિલાઓને લઈને અનેક અભિયાનો છેડે છે, ત્યારે બીજી બાજુ આ રીતના શિક્ષણમાં જે આગળ વધતી મહિલાઓ છે તેમની કથિત રીતે હત્યાઓ કરવામાં આવે છે. ત્યારે આ તમામ બાબતને લઈને થરાદ પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં જે તપાસ થાય છે, તપાસમાં કેવા પ્રકારના ખુલાસા થાય છે, કોણ કોણ સામેલ છે, કોના દ્વારા હત્યા કરવામાં આવી છે અને કેમ હત્યા કરવામાં આવી તે તો આવનારો સમય બતાવશે. ત્યારે સવાલ એ છે કે રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા મહિલાઓ ને લઈને અનેક અભિયાનો છેડવામાં આવે છે, મહિલા બચાવો, બેટી પઢાઓ, પરંતુ આ જ રીતના ધોળા દિવસે જે દીકરીઓ છે, જે યુવતીઓ છે તેની નિર્મમ હત્યા કરવામાં આવે છે. ત્યારે તમામ બાબતને લઈને પોલીસ દ્વારા કેવી તપાસ કરવામાં આવે છે અને તપાસમાં કેવા પ્રકારના ખુલાસા બહાર આવે છે તે તો આવનારો સમય બતાવે છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.